દક્ષિણ ગુજરાતમાં મેઘ મહેર જોવા મળી રહી છે ત્રણ દિવસથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે આજે પણ સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે કાળા ડિબાંગ વાદળો સાથે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે તાપી નદીમાં નવા નીર આવતા સુરતનો વીયરકમ કોઝવે પણ ઓવરફ્લોની નજીક છે જેથી વાહન વ્યવહાર માટે વિયરકમ કોઝવે બંધ કરવામાં આવ્યો છે તાપી નદીમાં નવા નીર આવતા બંને કાંઠે વહેતા પાણીના દ્રશ્યો દેખાઈ રહ્યા છે કોઝવેના નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે બીજી તરફ સવારથી જ એક ધારો વરસાદ વરસી રહ્યો છે કોઝવેની સપાટી વહેલી સવારે છ મીટર સુધી પહોંચી જતા તંત્ર દ્વારા તત્કાળ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો તાપી નદીના જળ સ્તરમાં વધારો થતાં વાહન વ્યવહાર માટે કોઝવે અગમચેતીના ભાગ રૂપે બંધ કરી દેવામાં આવ્યો છે આજથી જ સિઝનમાં પહેલી વખત કોઝવે બંધ કરાયો છે પાણીનું સ્તર નીચું આવ્યા બાદ જ કોઝવે શરૂ કરાશે કોઝવે અડાજણ રાંદેરથી સિંગળપોર જવાનો સૌથી વ્યસ્ત માર્ગ છે રોજના હજારોની સંખ્યામાં અહીંથી વાહન ચાલકો પસાર થતા હોય છે સવારથી જ કોઝવે બંધ કરી દેતા વાહન ચાલકો પરેશાન થયા હતા ઘણા ખરા વાહન ચાલુ રહેતા લોકો માટે આ કોઝવે બંધ કરવામાં આવ્યો હોવાની માહિતી ન મળતા ફેરો પડી ગયો હતો એક તરફ ચોક બજાર થઈને સિંગળપોર તરફ જવું મુશ્કેલ બની રહ્યું છે કારણ કે મેટ્રોનું કામ ચાલતું હોવાને કારણે રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે મોટાભાગના વાહન ચાલકોએ ડબોલી ચાર રસ્તા અને જહાંગીરપુરાને જોડતા બ્રિજનો ઉપયોગ કરવાની ફરજ પડી હતી બીરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત